વિસનગર વાળીનાથ શિવધામે સોમનાથ સ્વાભિમાન પર્વ નિમિત્તે 72 કલાકીય શિવધૂન. ભક્તિ, શક્તિ અને સ્વાભિમાનનો ત્રિવેણી સંગમ સમાન સોમનાથ સ્વાભિમાન પર્વના પાવન અવસરે વિસનગર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા શિવધામ વાળીનાથ મંદિર પરિસરમાં ભવ્ય શિવધૂનનું આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક ઉત્સવમાં રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. સોમનાથ સ્વાભિમાન પર્વના પાવન અવસરે વિસનગર તાલુકાના તરભ ગામે આવેલ ગુજરાતના બીજા મહત્વના શિવધામ ગણાતા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય અને ભાવભીનું શિવધૂન આયોજન કરવામાં આવ્યું. ધાર્મિક કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ વાળીનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવી પૂજા અર્ચના કરી અને શિવધૂનમાં ભાગ લીધો હતો. ગત સાંજથી શરૂ થયેલી શિવધૂનમાં તેમણે જાતે શિવધૂન ગાઈ ભક્તોને પ્રેરણા આપી અને મંદિર પરિસર સંપૂર્ણપણે શિવમય બની ગયું હતું. આ અવસરે ઋષિકેશ પટેલે જણાવ્યું કે 1000 વર્ષે પૂર્વે સોમનાથ મંદિર પર થયેલા આઘાત બાદ પણ આપણી સંસ્કૃતિ, શ્રદ્ધા અને સનાતન ધર્મ આજે અડગ છે. સરદાર વલ્લભભાઈ પટેલે 1947માં સોમનાથ પુનઃ જીર્ણોદ્ધારનો સંકલ્પ લીધો હતો અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સોમનાથ મંદિરનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. આવનાર સમયમાં સોમનાથ સમગ્ર વિશ્વ માટે શ્રદ્ધા અને પ્રવાસનનું મહાન કેન્દ્ર બનશે એવી આશા વ્યક્ત કરી હતી. શિવધામ વાળીનાથના મહંત જયરામગીરી મહારાજે જણાવ્યું કે ગત રાત્રિથી શરૂ થયેલી આ શિવધૂન સતત 72 કલાક સુધી ચાલશે, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો અને ધર્મપ્રેમીઓ જોડાઈ રહ્યા છે. કાર્યક્રમમાં વિસનગર શહેર ભાજપ પ્રમુખ ખુશાલ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ તથા નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલ સહિતના આગેવાનો અને ભક્તો વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. ચેતન પટેલ, mahesana.
બરાબર 1000 વર્ષ પૂર્વે ભગવાન સોમનાથ દાદાનું જે મંદિર હતું, એ મંદિર ઉપર જેમ અત્યારે ભારતની અંદર આતંકીઓ હુમલા કરી રહ્યા છે, એ જ રીતે મોહમ્મદ ગઝનીએ આપણી આસ્થા, સનાતન શ્રદ્ધાનું કેન્દ્ર એને લૂંટવાનું બર્બરતાનું કામ કર્યું હતું. બરાબર 1000 વર્ષ પછી આપણી આસ્થા અને સંસ્કૃતિ અને ધર્મને ક્યારેય કોઈ આક્રમણખોરોએ એને ડગાવી શક્યા નથી, આપણી શ્રદ્ધા આસ્થાને ડગાવી શક્યા નથી. સનાતન ક્યારે જન્મ થયો અને ક્યારે સનાતનનો અંત થશે એવો આપણો સનાતન ધર્મ. અને આ સનાતનની એટલે જીવન જીવવાની પદ્ધતિ છે. હિન્દુ ધર્મ ધર્મ કરતાં જીવન જીવવાની પદ્ધતિ, જીવો અને જીવવાદોની ભાવનાવાળો આપણો ધર્મ, સનાતન સંસ્કૃતિ ઉપર જે કઠોરાઘાત થયો હતો, જે આઘાત થયો હતો, એ આઘાત આજે જે રીતે અત્યારે આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબના ચેરમેનશીપ હેઠળ, ટ્રસ્ટના નેજા હેઠળ જે રીતે એનું વિકાસનું કામ થઈ રહ્યું છે, અને એમાં પણ 1947માં આપણે સરદાર વલ્લભભાઈને કેમ ભૂલી શકીએ, એ જ વખતે 47માં એમને સમુદ્રની સાક્ષીએ જળ હાથમાં લઈ અને નક્કી કર્યું હતું ભગવાન સોમનાથ દાદાનો પુનઃ જીર્ણોદ્ધાર કરવાનું એમને જે નક્કી કર્યું હતું. આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણી આસ્થા હતી, શ્રદ્ધા હતી, અને જ્યાં આગળ જતાની સાથે શીશ શ્રદ્ધાથી ઝૂકી જાય એવી આ જગ્યા સોમનાથ મહાદેવ દાદાની જગ્યા 1000 વર્ષ પછી આજે પણ એ સમુદ્રના કિનારે અત્યારે આપણી ધર્મની ધજા સમગ્ર દુનિયામાં લહેરાઈ રહી છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અને અત્યારે હાલમાં સોમનાથ મંદિર ટ્રસ્ટ આદરણીય modi સાહેબના વડપણ હેઠળ જે રીતે સોમનાથનો વિકાસ થઈ રહ્યો છે, આવતા સમયની અંદર શ્રદ્ધાનું કેન્દ્ર અને ગુજરાતના હૃદયસમા આ સોમનાથ દાદાનું મંદિર ખૂબ મોટું પ્રવાસનનું ધામ બનવાનું છે અને ગુજરાત ઉપર અને દેશ ઉપર આ શ્રદ્ધાનો વિજય સમગ્ર દુનિયા ઉપર થશે એવી મને પૂરી ખાતરી છે.
વાળીનાથ મંદિર આખા ગુજરાતનું આસ્થાનું કેન્દ્ર, અને જ્યારે આપણે બધાએ જાણીએ છીએ કે સોમનાથ પછીનું આ બીજું શિવધામ, અને આ શિવધામ જે 12 જ્યોતિર્લિંગ અને 4 ધામ બધી જગ્યાએ યાત્રા કરીને સ્થાપિત કરવામાં આવે છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ સોમનાથ સ્વાભિમાન પર્વ, જેની પરંપરાની વાત કરીએ કે એ જે આપણા જ્યોતિર્લિંગમાંનું પ્રથમ નંબરનું એક જ્યોતિર્લિંગ છે, અને આ આસ્થાનો પર્વ આજથી 3 દિવસ સુધી ચાલવાનો છે. અને વાળીનાથ મંદિરની અંદર સમસ્ત વિસનગર શહેર તરફથી અહીંયા 72 કલાક સુધી ભગવાનનું ભજન, પૂજન, અર્ચન ને ધૂન ચાલવાની છે. સતત 72 કલાક સુધીમાં અહીંયા લોકો પણ પધારી રહ્યા છે, સેવકો પણ પધારી રહ્યા છે. આમ આપણે ધર્મની જ્યારે વાત કરતા હોય તો ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, ઈશ્વર તો સર્વ જગ્યાએ વ્યાપક છે, પણ આપણી શ્રદ્ધા જ્યાં ટકેલી છે, આપણે શ્રદ્ધાથી જ્યાં માનીએ છીએ એવું ગુજરાતનું પ્રથમ નંબરનું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ. અને જ્યારે તમે બધાએ જાણો છો કે 1000 વર્ષ પૂર્વમાં પ્રથમ વખત ત્યાં વિદેશી આક્રાંતિઓ દ્વારા ત્યાં આક્રમણ કરવામાં આવ્યું, અને આ આસ્થાનો જ વિષય છે કે 1000 વર્ષ પૂર્વમાં પણ એ આપણો આ જ્યોતિર્લિંગ ઊભો હતો ને આજે પણ એવો જ મજબૂત રીતે ઊભો છે. નહીં કહેવાનું?
ના, કહેવાનું.
સોમનાથ આસ્થાનું કેન્દ્ર આપણા બધા માટે, આખા ભારત વર્ષ માટે આસ્થાનું કેન્દ્ર છે. અને આપણે તો સંસ્કૃતિ રહેલી છે કે વસુધૈવ કુટુંબકમ, આપણા ઈશ્વર તો બધી જગ્યાએ વ્યાપ્ત જ છે અને એ આસ્થાથી જ આપણે બધા આ આસ્થા સાથે જોડાયેલા છે. એટલે જે 1000 વર્ષ સુધી આક્રમણ થયા હોય કે વારંવાર આક્રમણ થયા હોય તો પણ આ મંદિર અડીખમ ઊભું છે. અને એમાં બહુ મોટો ફાળો આપણા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ, જેમના 75 વર્ષ પૂર્વમાં આનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને આ આસ્થાનું કેન્દ્ર આજે પણ ઊભું છે અને આજે પણ કરોડો લોકોના હૃદયમાં વસી રહ્યું છે. એટલે આપણે જ્યારે ધર્મની વ્યાખ્યા કરતા હોય, ધર્મ એ એક એવી વસ્તુ છે કે ધર્મને સાથે લાવીને ચાલનારો ધર્મ, આપણો ધર્મ એવો છે કે બધાને માનવાવાળો છે અને એટલા જ માટે આપણો આ ધર્મનું જે આસ્થાનું કેન્દ્ર છે આજે ઊભું છે. આપણે બધાએ જે ભારતના લોકો, ગુજરાતના લોકો, આપણે બધાએ સ્વાભિમાની છીએ, ધર્મને માનવાવાળા છીએ અને ધર્મને સાથે લઈને ચાલવાવાળા છીએ. હું ફરીથી એકવાર દેશના યશસ્વી વડાપ્રધાન સાહેબશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા ધર્મના આસ્થાના કેન્દ્રને ખૂબ સારી રીતે આજે એ સમયબદ્ધ રીતે સારી રીતે ખૂબ ડેવલપમેન્ટ કરી રહ્યા છે અને જે જે આપણા આસ્થાના ભારતના કેન્દ્રો છે એ બધામાં જ એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે અને આમાં તો એ મુખ્ય ટ્રસ્ટી તરીકે પણ રહ્યા છે, અત્યારે વર્તમાનમાં છે જ. બસ વાળીનાથ ભગવાનને હું પ્રાર્થના કરું છું, હવે જે આ ધરોહર છે એ બધી જ ધરોહરો સોમનાથ ભગવાનને પણ હું પ્રાર્થના કરીશ, આપણે જે સનાતન ધર્મની જે ધરોહરો છે એ બધી જ ધરોહરો આવી જ રીતે સચવાઈ રહે, આસ્થાનું કેન્દ્ર બની રહે એવી પ્રાર્થના કરું છું.